તો દોસ્તો, ફાઇનલી અમારે Google Adsense pin આવી ગયો હોય, એટલે હવે અમારા ખાતામાં આવશે ડોલર અને હવે અમે બધા પૈસા કમાવા. તો હું તમને પણ બતાવી દઉં અંદર કેવું હોય ને કેવો કોડ હોય. તો આવો તો જોઈએ આપણે અંદર એક 6 ઓકળોનો કોડ હોય, એ રહ્યો તમે મોય નાખો ખાતામાં તમારા, પછી તમારા ડોલર તમારા ખાતામાં ટ્રાન્સફર થાય. જો સુધી આ Google Adsense pin ના આવે તો સુધી તમારે ગમે એટલા ડોલર બન્યા હોય, 500, 1000 કે 2000, તો તમારા ખાતામાં એક પણ રૂપિયો આવે ના, એ ડોલર એમને એમ જ રહે. મતલબ કે
કેટલા ડોલર પછી આ Google Adsense આવે?
આજે $10 તમારે થાય એટલે અપ્લાય કરવાનું આવે અને મુંબઈથી હોય આવે. અમારે લગભગ $10 બન્યા હતા, અમે અપ્લાય કર્યું હતું.
એના અંદર 6 આંકડાનો કોડ હોય એ તમારા
એ અંદર વેરીફાઈ કરવાના આવે, એ વેરીફાઈ કરો પછી જ તમારા જેટલા પણ ડોલર બન્યા હોય એ તમારા ખાતામાં આવે, તે સુધી ના આવે.
કેટલી મહેનત લાગી આ Google Adsense લાવવામાં?
ના લાંબા લગભગ 12 મહિના.
12 મહિના એ કન્ટિન્યુ વિડીયો બનાવતા હતા.
તારે હવે આવ્યું હાર્યું, બહુ મહેનત લાગી.
અમારે શું કેવું ભાઈ?
અમારે હાલ બહુ હરખ એ ખુશીની વાત છે આ તો.
ખુશી માતી નહીં, અમારો હરખ માતો નહીં, એટલા ખુશ છીએ અમે.
હા, અમે ખુશ ખુશ છીએ, ખુશ ખુશ.
બહુ ખુશ.
સપના હવે થોડા સાકાર થઈ રહ્યા જાય રે.
મહેનત, તમે કોઈ પણ કાર્યમાં મહેનત કરો તો એનું ફળ અવશ્ય મળશે, હાર નહીં માની લેવાની.
હા.
તો જુઓ આ રીતનું અંદર આવે. આ જે તમને દેખાય આ કોડ યુઆરપીન એરિયો અંદર નાખવાનો આવે, એ નાખ્યા પછી તમારા ખાતામાં ડોલર ટ્રાન્સફર થાય, ત્યાં સુધી ના થાય. તો દોસ્તો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી.